YouTube family, welcome to my new vlog. આજે બનાવીશું સ્વાદિષ્ટ પાલક બટેટા. તે માટે લઈ લીધી છે તપેલીને તેમાં નાખી દેશું વઘાર માટે તેલ. તેલને થવા દેશું હવે ગરમ. હવે લઈ લીધી છે પાલક. પાલકને અહીંયા ઝીણી સુધારી લીધી છે, તો પાલકને એકદમ સરસ ધોઈ લેશું. અહીંયા પાલક ધોવાઈને રેડી થઈ ગઈ છે અને પાણી અલગ કરી લેશું. અને બટેટા લીધા છે, બટેટાની કરી નાખી છે પાતળી સ્લાઈસ અને પાણીમાં પલાળી રાખ્યા છે, તો એકદમ સરસ ધોઈ લેશું. તો બટેટા અને પાલક બંને ધોઈને રેડી કરી લીધા છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ તો બટેટાની પાતળી સ્લાઈસ એડ કરી દેશું અને તેલમાં ફ્રાય કરી લેશું. પાલક બટેટા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા બટેટાને છે ને તેલમાં ફ્રાય થવા દેશું. વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું એટલે બટેટા છે ને બધી બાજુ એકદમ સરસ ફ્રાય થઈ જાય. બટેટા ફ્રાય થઈ જશે ને એટલે શાકને પાકવામાં બિલકુલ વાર નહીં લાગશે. હવે નાખશું હિંગ અને કરી લેશું મિક્સ. તો અહીંયા આપણા બટેટા છે ને એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે લીધી છે લસણની પેસ્ટ, જે નમક નાખીને એકદમ સરસ બનાવી લીધી હતી. તો લસણની પેસ્ટ એડ કરી દેશું. તીખાસ માટે નાખશું લાલ મરચું પાવડર. જેટલું શાક તીખું કરવું એ પ્રમાણે એડ કરી શકો છો લાલ મરચું પાવડર. ત્યારબાદ લીધું છે ધાણા જીરું પાવડર. હવે એડ કરશું હળદર પાવડર. જે નોર્મલી શાકમાં વાપરતા હોઈએ એ જ મસાલા લીધા છે. તો હળદર પાવડર એડ કરી અને બધા મસાલાને કરી લેશું મિક્સ. તો અહીંયા આપણા મસાલા છે ને બધા જ મિક્સ થઈ ગયા છે. અને હવે નાખશું ઝીણા સુધારેલા ટમેટાં. તો અહીંયા ટમેટાં એડ કરી દીધા છે અને ટમેટાને કરી લેશું મિક્સ. ટમેટાં નરમ થઈ જાય ત્યાં સુધી પાકવા દેશું. અહીંયા થોડુંક પાણી નાખીએ છીએ, જેથી આપણા ટમેટાં એકદમ સરસ નરમ થઈ જાય અને મસાલો બધો જ પાકી જાય, દાજી ન જાય. તો અહીંયા આપણું પાણી બરે ને મસાલાનું મસાલો પાકી જાય ને ટમેટાં નરમ થઈ જાય ને એટલી વાર પાકવા દેશું શાકને. તો થોડીક જ વારમાં આપણો મસાલો છે ને એકદમ સરસ ફ્રાય થઈ ગયો હતો અને તેમાંનું પાણી પણ બિલકુલ નહોતું રહ્યું, તેલ છૂટું એકદમ સરસ પડી ગયું હતું. ત્યારબાદ લીધી છે હવે ઝીણી સુધારેલી પાલક આપણે.
હવે પાલકને કરી લેશું મિક્સ. આ રીતે બનાવશો ને એટલે પાલક બટેટા આલુ પાલક એકદમ ટેસ્ટી બનશે. હવે પાલક થઈ ગઈ છે મિક્સ અને પાણી નાખ્યા વગર જ પાકવા દેવાની છે એમને. પાલકની ભાજી છે ને પાકવામાં વાર નથી લાગતી, પાલકને એકદમ સરળતાથી પાકી જાય છે. તો અહીંયા પાણી નાખ્યા વગર જ થોડીક જ વારમાં રેડી રેડી થઈ ગયું છે આપણું સ્વાદિષ્ટ શાક પાલક બટેટા આલુ પાલક. એકદમ સરળતાથી બની જાય છે પાંચથી સાત જ મિનિટમાં. તો આ સ્વાદિષ્ટ રેસીપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ રેસીપીનો વીડિયો જો તમને ગમ્યો હોય તો આ વિડીયોને કરી દેજો લાઈક, કરી દેજો શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા ટેસ્ટી સ્વાદ સાથે રેસીપી વીડિયો તમારા સુધી મળતા રહે. Like, share and subscribe.